મા શાંતિરેધિ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
જંગલનું જે એટમોસ્ફિયર છે એ ઘરમાં જ મળશે, આપણને ઘરમાં જ મળશે.
इस भ्रांति को दिल से निकाल दो। हम एक ईश्वर को मानते हैं, वेद धर्म को मानते हैं, ब्रह्मा शिवराम कृष्ण को मानते हैं।
કોણ જઈશ, કોનું થયું કોનું નહીં. તો જોઈએ છે ઉપાય કઈ છે નહીં, એટલે જે ઉપાય કરી રહ્યા છીએ એ સફળ થતા નથી, તો કરવું શું? એ આ લાવશું ક્યાંથી, આવશે ક્યાંથી, મળશે કેવી રીતે? તો કે ભાઈ દવા ખાઈ લેશું. અચ્છા, દવાઓ જે લઈએ છીએ કામકાજના ક્ષેત્ર તરફ આપ અહીંયાથી બધા પ્રયાણ કરશો. આપ જ્યારે કોઈને મળશો, ઘરે જશો, કોઈ આપને પૂછે તમે ક્યાં જઈને આવ્યા, તમે ક્યાં ગયા હતા, તો આનો જવાબ શું હશે આપની પાસે? આપ શું કહેવાના છો? વિચાર્યું છે કોઈ? કેમ તો શું કહેશો આપ? આનો શું જવાબ હશે? આ મહત્વનો છે. આપને કોઈ પૂછશે ક્યાં ગયા, કે ત્યાં હવનનું આવું હતું, જાહેરાત આવી હતી એટલે ગયા, શું જવાબ આપશો? કે કંઈક સ્વામી દયાનંદજીનું કંઈક હતું એટલે. પણ આપણે જ્યારે કોઈને જવાબ આપશું તો એક આપશું કે જુદા જુદા? સમયે આપણા જીવનનો મૂલ્યવાન સમય આપણે શું કામ અને ક્યાં દીધો? અને આ જવાબ આપણા બધા માટે એક સરખો છે. દોડીએ છીએ, ભાગીએ છીએ, જવાબ બધાનો એક આવશે કે નહીં આવે? વધીને હશે તો હું કહેશું ફેમિલી, વધીને બહુ હશે તો હું કહેશું હેલ્થ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. જેના ઘણા દિવસોથી રાહ જોઈ રહ્યા હતા ત્યાં 1100 કુંડી યજ્ઞનો દિવસ આજે આવી ગયો છે અને આજે 1100 કુંડી હવન જે છે તે કરવામાં આવ્યો છે. ત્યારે આ હવનમાં કેટલી સામગ્રી હોમવામાં આવી છે, શું કાંઈ છે, હવનથી શું ફાયદા થશે તેના વિશે વાતચીત આપણે જયંતિભાઈ સાથે કરીશું. જયંતિભાઈ, આજે 1100 કુંડી યજ્ઞ કરવામાં આવ્યો છે, આ યજ્ઞથી શું ફાયદા થશે, શું કાંઈ છે?
ઓકે, 1100 કુંડી યજ્ઞનું જે આયોજન હતું એ આજે સંપન્ન થઈ રહ્યો છે. અત્યારે યજ્ઞ પૂરો થયો છે અને પ્રવચન ચાલે છે. પણ યજ્ઞ એક એવી વસ્તુ છે કે એનાથી સમગ્ર પ્રદૂષણ છે એને નાથવા માટે, એને પૂરો કરવા માટે થઈને યજ્ઞ એક જ એવી વસ્તુ છે કે એનાથી પોલ્યુશન છે એ ઘટે છે. એની અંદર જે સમિધા તરીકે, એટલે આપણે જેને લાકડા કહીએ છીએ, પણ યજ્ઞ કરીએ એને સમિધા કહેવાય. એટલે સમિધા હોમવાથી, સમિધા 7 પ્રકારની, આમ 15 પ્રકારની હોય છે.
ખાખરો, ખેર, ખીજડો, આંબો, સવન, તુલસી, બિલ્લી, આ એટલે ગમે તે લાકડું કે પ્લાયવુડ અંદર નાખવું તો એનાથી તો રાક્ષસ પેદા થાય. એટલે આ જે બધા સમિધા જે છે એ નાખી એની અંદર ગાયનું ઘી જો અંદર નાખવામાં અને એનાથી જે વાયુ ઉત્પન્ન થાય છે અને એ વાયુ 100 ગ્રામ ઘી આપણે ખાઈને આપણને વ્યક્તિગત જેટલો ફાયદો થાય છે એના બદલે 2 કિલોમીટરમાં રહેનાર બધાને એટલો ફાયદો થાય છે. એટલે આ વાયુ છે એ બહુ મહત્ત્વની વસ્તુ છે. યજ્ઞ છે રોજ સવાર અને સાંજ કરવો જોઈએ, પણ આજકાલ જે પરિસ્થિતિ આપણે ભૂલતા ગયા છે એ ફરીથી જનજાગૃતિ આવે અને આપણા ઋષિમુનિઓ પણ કરતા હતા તો આપણે પણ બધા કરતા થાય અને એનું વિજ્ઞાન સમજતા થાય. યજ્ઞ એક આરોગ્ય થેરાપી પણ છે કે યજ્ઞની અંદર જે સમિધાની હારે સામગ્રી જે હોમીએ છીએ એ અનેક પ્રકારની ઔષધિઓ છે અને એ ઔષધિઓમાં ધારો કે કોઈ પણ ઉધરસ થઈ હોય કે બીજું હોય તો ધારો કે હળદર છે, એવી ઘરની ઔષધિઓ જે છે, મરી મસાલા છે, એ મસાલો નાખવાથી કયો રોગ, એનું આખું લિસ્ટ છે આપણા પાસે કે કયો ઔષધિ હોમવાથી કયો રોગ મટે. જો કોઈ પણને લાંબો એવો રોગ હોય તો રોજ યજ્ઞ કરે ને એ પ્રકારની અંદર ઔષધિ નાખે તો એ રોગ ચોક્કસ નાશ પામે છે. આ પ્રકારે યજ્ઞ છે એક અદ્ભુત એક થેરાપી પણ છે, એક ઈશ્વરીય કાર્ય પણ છે, એક શુદ્ધતાનું પણ પ્રતીક છે અને યજ્ઞ છે એક જીવનનો આખો યજ્ઞ જીવન આખું બદલી નાખતું હોય છે.
તમામ રોગનો નાશ પણ યજ્ઞ દ્વારા થાય છે. આ યજ્ઞમાં કેટલા કિલો ઘી હોમવામાં આવે, કેટલી સમિધા હોમવામાં, શું કહે છે? લગભગ 260 કિલો જેટલું ઘી જે છે દેશી ગાયનું હોમવામાં આવ્યું હતું, શું કહે છે?
ગાયનું ઘી કચ્છમાંથી આપણે મગાવ્યું હતું અને 250 275 કિલો જેવું ઘી આવ્યું છે અને એ યજ્ઞમાં આપણે હોયમું છે અત્યારે. અને એની અંદર કપૂર પણ આપણે જુદું લીધું છે અને બધા જ પ્રકારના ખૂબ સરસ રીતે હવન અહીંયા સંપન્ન થયો છે અત્યારે.
ઓકે, જે ટનબંધ જે છે સમિધા હોમવામાં આવી છે અને 275 કિલો જેટલું જે ઘી છે એ હોમવામાં, આનાથી વાતાવરણ જે છે શુદ્ધ પણ બને છે અને આ રીતે જે છે 1100 કુંડી યજ્ઞ જે છે તે સંપન્ન થયો છે. થોડા જ સમય પછી જે આચાર્ય દેવવ્રત આપણા રાજ્યપાલ છે તેની ઉપસ્થિતિમાં મહાસભા પણ થવાની છે, ત્યારે આ મહાસભા પણ ઉપરનો કવરેજ તમને બતાવીશું. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.